ફાઇનલી મિત્રો, તમારું સ્વાગત છે મારા નવા બ્લોગની અંદર. મિત્રો, આજે મસ્ત મજાનું આપણે ગુડ મોર્નિંગ થઈ ગયું. જો આપણે મસ્ત મજાનું નાહી લીધું છે. હવે આપણે જવાનું છે ઓલી વાડી, કારણ કે આપણે થોડુંક પાણી પીવડાવવાનું રહી ગયું હતું. ચાલો મિત્રો, હવે આપણે જઈએ વાડીએ. આ જો મિત્રો, આપણે ઘોડો જુઓ મિત્રો, ઘોડીનું ઘોડો જુઓ મિત્રો, ખાવાનું સ્ટાર્ટ કરી દીધું છે કે ઘોડાને. જો તમે જોઈ શકો છો, દેખાય છે બહુ આપણે કવરેજ નથી આવતો. જો ખાય છે મિત્રો, કોબીના પાન ખાય છે મિત્રો, કોબીના પાન. તો ચાલો મિત્રો, હવે આપણે જઈએ, કારણ કે લાઇટ આવી ગઈ છે. તો મિત્રો, હવે આપણે જઈએ છીએ વાડી. આપણે બાકી છે પીવડાવવાનું. પવન એટલો નીકળ્યો હોય ને ટાણે રૂિયાળ નીકળ્યો મિત્રો. તો ચાલો મિત્રો, હવે આપણે મળીએ વાડી છે. ફાઇનલી આપણે વાડીએ પૂગી આવ્યા છીએ અને જો મિત્રો, પાણી પણ આપણે ચાલુ કરી દીધું છે. જો મિત્રો, આ એક વાટલી રહી છે આપણે ને પીવડાવી રહ્યા, એટલે આપણે કામથી રેડી મિત્રો. જો મિત્રો, પાણી પણ ચાલુ કરી દીધું છે ફાઇનલી. જો પાણી પણ આવે. સાઈડમાં ટીમ મેડમજી કો આને દીજીએ. ફાઇનલી મિત્રો, આપણે જો ઘરે વાડીએથી ઘરે આવી ગયા છીએ ને હવે આપણે જવાનું છે ગાડી લઈને ભૂકો ભરવા. તો ચાલો મિત્રો, હવે આપણે જઈએ ગાડી લઈને ભૂકો ભરવા.
Bluetooth mode.
Finally આપણે લોકેશન ઉપર પૂગી આવ્યા છીએ મિત્રો. જો આપણે ગાડી લગાડી દીધી છે મિત્રો, આ ભૂકો ભરવાનો છે. ને હવે મિત્રો, આપણે ઓર્ડર જે આપ્યું હતું એ હજી આવ્યા નથી, આપણે વહેલા આવી ગયા મિત્રો. જો હું આ મિત્રો કારખાનું છે ભઠ્ઠીનું મિત્રો, જો કારખાનું છે ને અટાણે આપણે આવી ગયા છે ગાડી લઈને. ચાલો મિત્રો, આપણે આ બાંધી લઈએ, જાકડો બનાવી લઈએ ગાડીનો. થોડી વાર પછી આપણે મળીએ. ફાઇનલી મિત્રો, વિજયભાઈને ઘરે આવી ગયા છે. જો વિજયભાઈ આપણે કામ કરે.
મામા ફૂઈને ભટકી આવ્યા. મને કામ કરાવે લે.
કરવું જ પડે.
મામાનો.
હા, જો તો કરણભાઈ આવી ગયા છે ધૂસો લઈ. એવડી ઠંડી પડે લે.
કેમ હે તમને?
મોજ. ચાર ગુણી નાખી એમાં તો હા થાકી ગયો.
મામાનું મોઢું એ આડું આવે ને કે.